સમગ્ર રાજ્યમાં 76માં વન મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે આણંદના સાંસદ મિતેશભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં 76માં વન મહોત્સવ આણંદના સાંગોડપુરા સ્થિત પ્રમુખ સ્વામી અર્બન કમ્યુનિટી હોલ ખાતે ઉજવાયો હતો. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ભારત પર્યાવરણ સંરક્ષણ સહિત અનેક ક્ષેત્રોમાં વિશ્વમાં આગળ વધી રહ્યો છે. આણંદ જિલ્લાએ પર્યાવરણ સુરક્ષામાં નોંધપાત્ર પ્રગતિ કરી છે, જેમાં ગત વર્ષે 1 હેક્ટરમાં 71 વૃક્ષોનું વાવેતર કરાયું હતું, જ્યારે આ વર્ષે 73 વૃક્ષોનું વાવેતર કરાયું છે. જિલ્લાએ ગયા વર્ષે વૃક્ષારોપણમાં સમગ્ર રાજ્યમાં પ્રથમ સ્થાન મેળવ્યું હતું અને આ વર્ષે પણ તે જ સ્થાન જાળવવાની અપેક્ષા સાથે ફોરેસ્ટ ઓફિસરો, અધિકારીઓ અને પર્યાવરણ પ્રેમીઓનો સાંસદને શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે ગાંધીનગરના નાયબ વન સંરક્ષક શ્રેયસકુમાર પટેલે વનીકરણ વિભાગની સિદ્ધિઓ તથા યોજનાઓ રજૂ કરી હતી. સાંસદ મિતેશભાઈ પટેલ, ધારાસભ્ય યોગેશભાઈ પટેલ અને મહાનુભાવો દ્વારા સાંગોડપુર સ્થિત મહાનગરપાલિકાની માનવ રશ્મિ પ્રાથમિક શાળા નંબર 10ના કમ્પાઉન્ડમાં વૃક્ષારોપણ કરાયું હતું. પ્રારંભમાં આણંદના નાયબ વન સંરક્ષક એસ મીણાએ સ્વાગત પ્રવચન કરી કાર્યક્રમની રૂપરેખા આપી હતી અને તથા રેન્જ ફોરેસ્ટ ઓફિસર હેમાંગી જોશીએ આભાર વિધિ કરી હતી. પ્રસંગે આણંદના ધારાસભ્ય યોગેશભાઈ પટેલ, મહાનગરપાલિકાના નાયબ મ્યુનિસિપલ કમિશનર એસ.કે. ગરવાલ, વનીકરણ વિભાગના અધિકારીઓ તથા કર્મચારીઓ અને નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.
કરમસદ આણંદ મહાનગરપાલિકા બન્યા પછી 76માં વન મહોત્સવમાં આજે પહેલો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. પર્યાવરણ બચાવવા માટે આપણા વડાપ્રધાન દેશના આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ દરેક રીતે અભિયાન કરતા હોય, દરેક નાગરિકને વિનંતી કરતા હોય કે એક પેડ મા કે નામ, ત્યારે કરમસદ આણંદ મહાનગરપાલિકાના દરેક મહાનુભાવો, દરેક નાગરિક સુધી આ મેસેજ પહોંચે એ રીતનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં મારી સાથે આપણા ધારાસભ્ય આદરણીય યોગેશભાઈ, સંગઠનના પ્રમુખ આદરણીય એચકે અને સૌ વન અધિકારી શ્રી અને ગાંધીનગરથી આવેલા પટેલ પણ, આપણા વન અધિકારી શ્રી પણ હાજર રહ્યા હતા. આ મેસેજ અને પર્યાવરણ બંને સાથે રાખીને આ મેસેજ દરેક સુધી પહોંચે એ રીતનો કાર્યક્રમ હતો. દરેક નાગરિકોને અને દરેક યુવાઓને, આવતી પેઢીને પણ હું વિનંતી કરીશ કે જ્યારે પર્યાવરણ બચાવો અભિયાન આપણે ચાલુ રાખીશું અને પર્યાવરણ માટે આપણા ઘર હોય, ઘરમાં ગાર્ડન હોય કે આપણા ખેતરમાં હોય, આપણે એક વૃક્ષ મા કે નામ રોપીશું અને એની માવજત પણ કરીશું. ફક્ત વૃક્ષ રોપીને આપણે છૂટી નથી જવું, એની માવજત કરીશું, વૃક્ષ મોટું થાય ત્યાં સુધી એની જાળવણી કરીશું એવી વિનંતી આપણા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ કરતા હોય ત્યારે. અને હમણાં જ 3 દિવસ પહેલાં જ ગળતેશ્વર મુકામે આપણા આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે જ્યારે 76મો વન મહોત્સવ ગુજરાત રાજ્યનો આપણા બાજુના જ જિલ્લાથી જ્યારે ચાલુ કર્યો હોય ત્યારે આપણા જિલ્લામાં વધુને વધુ વૃક્ષો રોપાય. આપણા જિલ્લામાં ગયા વર્ષે પણ 1 હેક્ટરમાં 71 વૃક્ષોની રોપણી થઈ હતી. એ જ રીતે આ વર્ષે એનાથી વધીને 1 હેક્ટરમાં 73 વૃક્ષોની રોપણી કરી છે. આપણો જિલ્લો ગઈ સાલે પણ પહેલા નંબરે હતો. આ વર્ષે પણ જ્યારે એની ગણતરી થશે ને એનું એક અનુક્રમ નંબર આપવામાં આવશે ત્યારે પહેલા નંબરે આપણો જિલ્લો આવશે. તો આ જિલ્લો જે રીતે પહેલા નંબરે વૃક્ષારોપણમાં છે, એ જ રીતે આપણે જાળવણી રાખીએ અને હર હંમેશ પહેલા નંબરે રહે એવી દરેકને અભ્યર્થના, પ્રાર્થના.